જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકર, ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે મિત્રો છે ને જો લાલ ડુંગળીની આપણે હરાજી મિત્રો અત્યારે થાય છે આપણે શેડમાં અને અત્યારે થાય છે તો મિત્રો અત્યારે હરાજી અહીંયા. તો પહેલાં મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે બે છ બે હજાર પચીસને વાર છે મિત્રો આજે સોમવાર. આપણી ચેનલનું નામ છે મિત્રો એડી ગુજરાતી ન્યૂઝ. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ ચેનલ મિત્રો આપણે ખેડૂતની જ છે ને, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. તો મિત્રો આજની છે ને આપણે બે તારીખ છે ને સોમવાર છે મિત્રો. તો આજને આપણે લાગત મિત્રો આજની હરાજી આપણે જોવાનું છે કે શું છે મિત્રો આજના તાજા બજાર ભાવ. અને હમણાં ઘણા ખરા મિત્રો ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ આવતી તમે ભાઈ લાલ ડુંગળીની હરાજી બતાવો. તો અત્યારે મિત્રો છે ને જો આપણે લાલ ડુંગળીમાં આવી ગયા છે ને લાગત મિત્રો આજની હરાજી આપણે જોવાનું છે. તો આવડો વિડીયો મિત્રો આપણે ખેડૂત મિત્રો શેર કરી દેજો. અને આપણી ચેનલમાં હજી મિત્રો કહું છું નવા હોય આપણી ચેનલમાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
હાલો ભાઈ, આડત્રીસ થેલી ભાઈ.
એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલું ભાઈ, તેતાલીસ રૂપિયા, તેતાલીસ તેતાલીસ ફ્રેશ ફ્રેશ એકસો તેતાલીસ ઓલા કરતા સાઈઝ વાળું તેતાલીસ.
હાલો ભાઈ, સુપર છે. સંડે
હાલો હાસા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું ભાઈ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલું ભાઈ, એકાવન એકાવન રૂપિયા, એકાવન બાવન
આડત્રીસ થેલી. ભનુભાઈ,
બાવન હાસા ને બાવન બાવન રૂપિયા બાવન
એમાં ગેરંટી ભનુ કાકા,
ત્રેપન ત્રેપન રૂપિયા. હા લઈ લો.
ભનુ કાકા કે નથી લાવો ભાઈ. એમાં કાંઈ નો ઘટે કાકા.
ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન રૂપિયા ત્રેપન રૂપિયા ભાઈ ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા બોલું ભાઈ, ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા એક બે બે પોણા પંચાવન પંચાવન રૂપિયા બોલું ભાઈ, છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ, છપ્પન રૂપિયા છપ્પન હાકાના સત્તાવન અઠાવન ઓગણપચાસ સાઠ સાઠ રૂપિયા એક બે દસ સાઠ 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 લે એકસો બાસઠ ત્રેસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ લે બોલો અક્ષરા એકસો બાસઠ
એટલે ભાઈ સારું છે, ઉભા રહેજો. એક જ કરો, બાહેઠ કરો. માલ સારો છે, ઉભા રહેજો. એકસો ને બાસઠ.
રૂપિયા બોલું ભાઈ, એસી રૂપિયા એક સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા બાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ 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 રૂપિયા એકસો ત્રીસ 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 રૂપિયા ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ એકસો તેતાલીસ ત્રણ મને યાદ અને એકસો તેતાલીસ તેતાલીસ ને ત્રણ વાર ફ્રેશ એકસો તેતાલીસ એકસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ, એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન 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 રૂપિયા ચોપન રૂપિયા ચોપન.
આ બદલો આવી ગયો.
ભૂલમાં આવેલી છે, આવી નીકળી જાય, આવી નીકળી જાય ભાઈ.
ઓલી લ્યો હેલી, આ ઓલી ઓલી
ભાઈ ઓલી પેલી ઠેલી નીકળી જાય. એકસો ને પચાસ પચાસ એક બે એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બોલું ભાઈ, સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણપચાસ સાઠ એકાવન બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી કા બાસી પચાસ છ્યાસી એકો બાણું ત્રાણું ચોરાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ને ત્રાણું ત્રાણું ને મોરારી એકસો ત્રાણું. ડિમાન્ડ આપો ભાઈ એકસો ને વીસ વીસ રૂપિયા બોલું ભાઈ વીસ રૂપિયા વીસ
એને
એકસો ને વીસ વીસ રૂપિયા બોલું ભાઈ એકસો વીસ રૂપિયા એકસો વીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એક હજાર બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ ને હિરેન સો રૂપિયા એક એક રૂપિયા બોલું ભાઈ એક રૂપિયા એક રૂપિયા બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ રૂપિયા ભાઈ બોલો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 રૂપિયા એકસો અઠ્યાવીસ બોલો ભાઈ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ પાંચ રૂપિયા પાંત્રીસ રે ફ્રેશ ફ્રેશ
પચીસ પચીસ અત્યારે સાઠ. અલે શરબત બધું આરે હાલો. બહુ પૂરી છે.
હો પૂરી.
આગળ
હાલો
હાલો ભાઈ, જો આગળ વેચ્યું ને એ બધું આનું ગ્રેડિંગ અને માલ એક ધારો.
લાવો વાયથી લાવો ગ્રેડિંગ વાળો. હાલો
હા હા, ગ્રેડિંગ ઓલું વાંચ લાવો.
આગળ બધા વકલ વેચાય, આમાંથી કાઢેલું.
ઓલું ઝીણું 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 લઈ લો, ઓલું ઝીણું
ઝીણું ગોતો,
એમ
ઝીણી ગોતજો.
હે
બોલો હાલો ડિમાન્ડ આપો લો ભાઈ.
એકસો ને પંચોતેર.
એકસો ને પંચોતેર પંચોતેર રૂપિયા બોલું ભાઈ એકસો પંચોતેર રૂપિયા ત્રીસ રૂપિયા એકસો પંચોતેર પંચોતેર રૂપિયા એક બે જેવા પોણા પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર ભાઈ જીતેન્દ્ર બોલું છે એકસો પંચોતેર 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 ને એકસો
એક મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
છોતેર કરો ફિર. હાલો
સોતેર સોતેર રૂપિયા બોલું ભાઈ સોતેર સોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એસી એસી રૂપિયા એક્યા બાસી ત્યાસી સો ત્ર્યાસી
એ ભાઈ સાહેબ ને આપી દો.
અરે અરે અરે, હું એને બોલું છું.
એસી હાસા તોલો એસી રૂપિયા બોલું ભાઈ એસી રૂપિયા એક બે જેવા પોણા એસી
કનુભાઈ, એક ધારો આવશે.
તમારા હતા કે ઓલા એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ એક્યાસી રૂપિયા એક્યાસી એક્યાસી રૂપિયા એક બેટા એક્યા બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ બ્યાસી રૂપિયા એક બેટા બ્યાસી બ્યાસી ને
એકાશી કરી નાખો. હાલો તો એને ત્રાસી કરો ભાઈ.
એક જ મિનિટ.
ત્યાંસી ત્યાસી રૂપિયા ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા એક બે જેવા પોણા ત્રણ નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એક બે જેવા પોણા ત્રણ નેવું નેવું એકાણું એકાણું રૂપિયા એક બે બાણું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું ને
લે નહીં હવે હું આ ભાવમાં. એકાણું કનુ. એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ.
એક બે અઢી વાર ને
ભાઈ ભાઈ, કનુભાઈ
ત્રણ ત્રણ વાર
એકસો ને પંચાણું,
ઠીક મારજે.
એસી એસી રૂપિયા બોલો બે એસી રૂપિયા એસી રૂપિયા એક બે એસી એકા બાસઠ પચાસ સાતસો બાણું નવ હો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ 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 રૂપિયા એક બે છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ ને હે સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ભાઈ ત્રણ વાર ફ્રેશ હું નાખે રાખો સિત્તેર રૂપિયા કોરું છે સિત્તેર રૂપિયા એક બે દો પોણા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિયારામ એકોતેર બોતેર તોતેર સિત્તેર અઠ્યોતેર બાસી પચાસ સાત એકો બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું રૂપિયા બોલું ભાઈ સત્તાણું અઠ્ઠાણું હો બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ ચૌદ ને પંદર સોળ સત્તર અઢાર અઢાર ને ત્રણ વાર ફ્રેશ એકસો અઢાર
તમારા વકીલ ક્યાં છે? કાનપુર, કાનપુર બોલે. નાખે રાખો સાહેબ. એકોતેર કરો, એકોતેર.
એકસો ને અઢાર રૂપિયા,
એકસો એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકસો એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ રૂપિયા એકત્રીસ થોડો તો ભાઈ એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું એકસો પચાસ પચાસ એકસો ને પચાસ પચાસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ એકસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા થઈ છપ્પન રૂપિયા પચાસ રૂપિયા પચાસ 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 અને એકાવન એકાવન રૂપિયા બોલું એકાવન એકસો ને એકાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બોલું ભાઈ બાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ને હિરણ
ઉભા રહેજો ભાઈ. એકસો ને બાવન રૂપિયા,
રૂપિયા બોલું એકસો એકત્રીસ રૂપિયા એક એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એક બે જેવા પોણા એકસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બોલું ભાઈ બાવન એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણપચાસ સાઠ સાઠ રૂપિયા એક બે જેવા સાઠ એકસઠ એકસઠ રૂપિયા પાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એક બે ત્રેસઠ ત્રેસઠ ને તમારા ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ને ચોસઠ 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 ને ત્રણ વાર મહેશ એકસો ચોસઠ રૂપિયા ચોરાશી રૂપિયા ચોરાશી ચોરાશી ને પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલું પંચાસી આઠ એક બાણું ત્રાણું ચોરાણું નવ્વાણું સો બે પાંચ છ સાત આઠ નવ દસ
માલ છે ભાઈ બાવન માનવ એક મિનિટ એક મિનિટ એક મિનિટ હજી અહીંયા બે ત્રણ જણા છે. બોલો, લેવો હોય તો કેટલા યા?
લાવો લાવો થેલી લાવો એક.
દસ રૂપિયા એકસો દસ અગિયાર અગિયાર રૂપિયા બાર
ઉભા રહેજો સાહેબ, એક થેલી.
એકસો ને બાર બાર રૂપિયા બોલું તેર તેર રૂપિયા ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ ને છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ ને
તેર તેર સાહેબ.
એકસો ને ચાલીસ રૂપિયા,
પોણા દસ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું એકસઠ રૂપિયા પાસઠ બાસઠ રૂપિયા પાસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાત એક બાણું ત્રાણું ચોરાણું અઠ્ઠાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું સો બે પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો આઠ આઠ રૂપિયા આઠ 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 ને ત્રણ વાર ત્રણ
એકસો ને આઠ રૂપિયા,
હલો પચાસ લ્યા દવા થેલી.
એકસો એક ત્રીસ ત્રીસ રૂપિયા બોલું બે એકસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ
લેવાનું હતું એટલે જ ના. હલો આમાં ડી ગણવી ભાઈ, મુજાવું નહીં કોઈને.
ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા બોલું ભાઈ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ એક બે જેવા પોણા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ એકસો તેતાલીસ તેતાલીસ ને ત્રણ વાર
પૂરું થયો, મુજાતા નહીં કોઈ. એ તો બે હોય ને કોક તોય. કોનામાં?
ફરમાન એકસો ને વીસ વીસ રૂપિયા બોલું એકસો વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ રૂપિયા કોરું છે ભાઈ વીસ રૂપિયા વીસ રૂપિયા બોલું ભાઈ કોરું વીસ એકવીસ બાવીસ એકાવન બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું એકસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા એક બે છત્રીસ સત્તર રૂપિયા છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ સુડતાલીસ એકસો સુડતાલીસ રૂપિયા એક અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકસો ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા એક બે ઓગણપચાસ છે હિરણ
એકસો ને ઓગણપચાસ.
પચાસ રૂપિયા ચાલીસ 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 રૂપિયા ગૌડુભાઈ ચાલીસ રૂપિયા એકા બે તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ એકાવન એકાવન રૂપિયા એક બે જોડે એકાવન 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 બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ તમારે સત્તાવન અઠાવન સાઠ એકા બાસઠ પાંસઠ સાસઠ અડસઠ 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 ને ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર એકોતેર ને ત્રણ વાર એકોતેર.
હવે કેટલી છે ભાઈ?
એસી એસી રૂપિયા બોલો ભાઈ, એસી રૂપિયા, સો સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા એક બે સો રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ છેતાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ રે હિરણ એકસો પચાસ
કેટલા છે?
પચાસ પચાસ રૂપિયા રૂપિયા બોલો ભાઈ, એકસો એક ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલો ભાઈ, એકત્રીસ એક જ માલ છે એકત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા તે ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ લે બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ લે
લા ભાઈ, ઈ જ માલ છે સાહેબ. એ ભાઈ, અમુક છે, અમુક છે.
પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એક બે દીવા પોણા છે છેતાલીસ છેતાલીસ
ઈ બીજું છે ભાઈ. ઓગણપચાસ, ઓગણપચાસ ચલી.
એક મિનિટ સાહેબ.
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એક બે દીવા પોણા અડતાલીસ ઓગણ પચાસ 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 રૂપિયા પચાસ પચાસ રે
ઉપર જ, ઉપર જ. મનુભાઈ, સારું છે. ખાલી કરવાનું ઉભા રે ભાઈ, ખાલી કરવાનું કે છે.
ખાલી થવા દો સાહેબ.
ખાલી થવા દે ભાઈ, ઉભા રે ભાઈ.
એક વાર બે વાર અઢી વાર લે ત્રણ વાર
નવા થેલા છે મનુભાઈ, હાલો. એ ભાઈ, એ ભાઈ,
હા.
એકો પચાસ.